નમસ્કાર. આજે 5મી સપ્ટેમ્બર ભૂતપૂર્વ શિક્ષક, આજીવન શિક્ષક અને પૂર્વ રાષ્ટ્રપતિ સ્વર્ગીય સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ, જેને દેશમાં આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. ગુજરાત સરકાર પણ દર વર્ષે શિક્ષકોનું સન્માન કરે છે. આ સન્માનિત શિક્ષકોમાં અમરેલીના ચંદ્રેશ બોરીસાગર, આણંદના વિનય પટેલ અને અન્ય અનેક શિક્ષકો છે. શિક્ષક દિવસના વિશેષ ઉપલક્ષમાં આ શિક્ષકોને સન્માનિત કરવામાં આવે છે અને ખાસ તો શિક્ષણમાં બદલાવ લાવવા માટે એમને સન્માનિત કરવામાં આવે છે. એમની ડ્યુટીની ફરજ કરતાં પણ જે શિક્ષકો કોઈક વિશેષ કરે છે વિદ્યાર્થીઓ માટે, એમને પણ સન્માનિત કરવામાં આવે છે. આજે દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે બીજી તરફ ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં સચિવાલય ખાતે પોતાના હક માટે ભાવિ આવી છે. નોટિફિકેશન બહાર પાડવાની માંગ સાથે મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ઉમેદવારોનું કહેવું છે કે મુખ્યમંત્રીએ જાહેરાત કર્યા પછી પણ કાયમી ભરતી કરી નથી. શિક્ષક દિને જ શિક્ષકો આંદોલનના મૂડમાં છે. પોલીસે તેમની અટકાયત કરી છે. સચિવાલય બહાર વિરોધ કરી રહેલા ઉમેદવારોને ડિટેઇન કરાતા અન્ય ઉમેદવારો ચ-3 અને ઘ-3 સર્કલ ખાતે પહોંચ્યા હતા અને ત્યાં પણ ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. દરમિયાનમાં ઉચ્ચ શિક્ષણના પ્રશ્નો કંઈક અલગ છે. શાળાઓની વાત આપણે કરી, કોલેજીસ અને યુનિવર્સિટીમાં જ્યાં યુવાન વિદ્યાર્થીઓ હોય છે ત્યાં અન્ય સમસ્યાઓ હોય છે. જેમ કે નર્મદ યુનિવર્સિટીમાં, દક્ષિણ ગુજરાતની વીર નર્મદ યુનિવર્સિટીમાં ડ્રગ્સ રેકેટ ચાલી રહ્યું છે એવા સવાલો ઉઠ્યા છે. તો આજના સમયમાં શિક્ષણ, શિક્ષકો અને વિદ્યાર્થીઓની શું સ્થિતિ છે, શું પડકારો છે, એ વિશે ચર્ચા કરવા બી ઇન્ડિયામાં આજે જોડાયા છે કિશોર અંજારિયા અને અન્ય તજજ્ઞો ટૂંક સમયમાં જોડાઈ રહ્યા છે. કિશોરભાઈ, આપનું સ્વાગત છે. કિશોરભાઈ, આજે 5 સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. સમગ્ર દેશમાં આજે શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે શિક્ષકો કેટલા ફરજનિષ્ઠ હોય છે અને ફરજનિષ્ઠ શિક્ષકો એક વિદ્યાર્થીનું જીવન ક્યાંથી ક્યાં બદલીને એનું કલ્યાણ કરતા હોય છે, એનું ઈષ્ટ કરતા હોય છે, એવા પણ અનેક દાખલાઓ છે. એક ભાવિ પેઢીનું નિર્માણ કરતા હોય છે અને એવો એક દાખલો આપણે દર્શકોને જણાવીએ. દાખલો આવ્યો છે આણંદ જિલ્લાનો, કે જ્યાં એક શિક્ષક પોતે છેલ્લા 5એક વર્ષથી અતિ ગંભીર બીમારીથી પીડાય છે, પોતે દર્દી છે, તેમ છતાં પણ નિયમિતપણે શાળાએ જઈને વિદ્યાર્થીઓને ભણાવવાની તક છોડતા નથી. તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. અને આ શિક્ષક વિશે વાત કરું તો ઉમરેઠ તાલુકાના ભરોડા ગામના પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે અતિનભાઈ મહેન્દ્રભાઈ દરજી ફરજ બજાવે છે, જે છેલ્લા 4-5 વર્ષ અગાઉ ગંભીર બીમારીમાં સપડાયા હતા.
તેઓ સારવાર માટે હોસ્પિટલમાં ગયા તો તેમની બંને કિડની ફેલ હોવાનું નિદાન થયું. એમ છતાં અતિનભાઈ હિંમત ન હારી અને પોતાની ફરજના ભાગરૂપે ઉત્સાહથી શાળામાં નિયમિત રીતે વિદ્યાર્થીઓને ભણાવવાનું ચાલુ રાખ્યું. આ શિક્ષક અતિનભાઈ શાળામાં એક પણ રજા પણ પાડતા નથી. અતિનભાઈ સવારે 7 વાગ્યે ડાયાલિસિસ કરાવવા માટે હોસ્પિટલ પહોંચી જાય છે અને ડાયાલિસિસ ટ્રીટમેન્ટ પૂર્ણ કરાવીને 10:45 વાગ્યા સુધીમાં શાળાએ હાજર થઈ જાય છે અને વિદ્યાર્થીઓને ભણાવવાના કામે લાગી જાય છે. તેઓને ગુણોત્સવ અંતર્ગત શ્રેષ્ઠ આચાર્ય તરીકે ટીડીઓના હસ્તે સન્માન પણ મળી ચૂક્યું છે. શિક્ષક અતિનભાઈ દરજી જણાવે છે કે જ્યાં સુધી હું સક્ષમ હોઈશ ત્યાં સુધી અને જ્યાં સુધી નોકરી પર હોઈશ ત્યાં સુધી નિષ્ઠાપૂર્વક બાળકોના હિતમાં, સમાજના હિતમાં કામ કરતો રહીશ. તો આવા શિક્ષકોને, અતિનભાઈ અને આવા તમામ સંનિષ્ઠ શિક્ષકોને આજે સો સો સલામ અને વંદન. કિશોરભાઈ, સાથે સાથે શિક્ષકોની ભરતીની પણ વાત થાય છે, કેમ કે બજેટ આપણે ઘણા ક્ષેત્રોમાં ફાળવીએ છીએ, પણ શિક્ષણનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણનો હ્યુમન રિસોર્સ ક્યાંક ને ક્યાંક ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં પણ ઓછો હોય એવું જણાય છે. કેમ કે રાજ્ય સરકારે અગાઉ શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી, એમાં ટેટ એચએસની 4000 જગ્યાઓની ભરતી માટે 1 સપ્ટેમ્બરે નોટિફિકેશન જાહેર થશે એવું કહેવામાં આવ્યું હતું. નોટિફિકેશન જાહેર ન થતાં ઉમેદવારોએ આંદોલનની જાહેરાત કરી હતી. ત્યારે આજે ટેટ પાસ ઉમેદવારો શિક્ષક દિને ગાંધીનગર ખાતે ધરણા કરવા પહોંચ્યા છે. રાજ્યમાં ખાલી પડેલી ઉમેદવારોની જગ્યા પર ભરતી અંગે આજે ગાંધીનગરમાં ઉમેદવારોના ધરણા પ્રદર્શન કરવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા છે. તો એક તરફ શિક્ષક દિન ઉજવાઈ રહ્યો છે અને બીજી તરફ ભાવિ શિક્ષકો છે એ આંદોલન કરી રહ્યા છે. ગાંધીનગરમાં એકવાર ફરી ઉમેદવારો દ્વારા ભરતી, પગાર સહિતના વિવિધ મુદ્દાઓ સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન કરી રહેલા ઉમેદવારોનું કહેવું છે કે રાજ્ય સરકારે અગાઉ ઉમેદવારોની ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવાની જાહેરાત કરી હતી, પણ એવું થયું નહીં. ઉમેદવારોનું કહેવું છે કે 18 જૂને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યારે અમને સચિવાલય રજૂઆત કરવા જવા દેવા દીધા ન હતા. આપ પણ ગાંધીનગરમાં છો કિશોરભાઈને, આપ આ સમગ્ર મામલો જાણો છો. ઉમેદવારોનું કહેવું છે કે ઋષિકેશ પટેલ મંત્રીશ્રીએ એવું કહ્યું કે અમે જલ્દી નોટિફિકેશન બહાર પાડીશું, 24,700ની ભરતી વિશેની જાહેરાત બહાર પાડીશું અને ત્યારે 1 સપ્ટેમ્બરનું વચન આપવામાં આવ્યું હતું. આજે 5 સપ્ટેમ્બર છે, 4 તારીખ સુધી અમે રાહ જોઈ પણ કોઈ નોટિફિકેશન આવ્યું નથી, જેથી આજે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં માટે આવ્યા છીએ એવું આ શિક્ષકોનું કહેવું છે. અને એમણે વિશેષમાં કહ્યું કે ગુજરાતનો શિક્ષક રસ્તે રખડતો હોય, પોતાના ન્યાય માટે માગણી કરતો હોય તો પણ રજૂઆત કરવા દેવામાં આવતી નથી. આ સમગ્ર મામલાને કિશોરભાઈ આપ કેવી રીતે જુઓ છો?
સરસ્વતીચંદ્રભાઈ, સર્વપ્રથમ તો આજે જે સાચા અર્થમાં શિક્ષકો છે એને હૃદયથી પ્રણામ કરું છું.
જી
કેમ કે હું શિક્ષક સાથે જોડાયેલો એટલા માટે છું કે મારા મોટા બહેન ગાંધીનગરની સરકારી હાયર સેકન્ડરીમાં વર્ષો સુધી શિક્ષક અને પ્રિન્સિપાલ રહ્યા છે. એટલે મારામાં તો જે કંઈ સંસ્કારો શિક્ષણ આવ્યું છે એ ઘરમાંથી જ આવ્યું છે. અને સાચો શિક્ષક શું કહેવાય એ મેં ઘરે અનુભવ્યું પણ છે કે સાચા અર્થમાં એક જમાનામાં અને એક સમયે મને ખબર છે કે હું મોરબી રહેતો તો એક શિક્ષક મોરબીની બજારમાંથી નીકળે તો આખી બજાર એને પ્રણામ કરવા ઊભી થઈ જતી હતી.
જી
એક શિક્ષકનું એવું એક દબદબો હતો. અને શિક્ષકો પણ એવા પ્રમાણિક, નિષ્ઠાવાન, આપે કીધું એમ વિદ્યાર્થીઓ માટે ન ટ્યુશનની ભાવના હતી કે ન કશું નહોતું. એ મને બરાબર સાંભળે. મારા મોટા બેન તો હું જ્યારે ક્લાસ વનમાં પસંદ થયો અને મારા ઘરે સરકારી ગાડી આવી તો કે આ સરકાર ગાંડી થઈ છે કે અમે સ્કૂલમાંથી એક ચોક પણ ઘરે નથી લાવતા અને તમે લોકો ઘરે આવી સરકારી ગાડીઓનો ઉપયોગ કરો કે ગેરઉપયોગ કે સરકારી સિસ્ટમમાં કરો છો. આવું કહેવાની હિંમત મારા મોટા બેન એક સાચા શિક્ષક હતા એટલે કહી શકતા હતા. હું આવા ઘણા શિક્ષકોને જાણું છું કે જે એક મારી દત્તક પુત્રી જેવી શિક્ષિકા છે નાંદા હાઈસ્કૂલની અંદર ફ્રેની ક્રિશ્ચન કરીને, એ પણ કલેક્ટરની દીકરી છે. કલેક્ટરના ફાધર હતા આજની સાબરકાંઠાના, આદિવાસી અને ક્રિશ્ચિયન, અતિ પ્રમાણિક. અને એ કલેક્ટરની દીકરી હોવા છતાં એ જે શિક્ષક તરીકે, એક સામાન્ય શિક્ષક તરીકે જે જીવન જીવી રહી છે એને તો સલામ કરવી પડે. આવા ત્રણ ચાર શિક્ષકોને તો હું જાણું છું કે જેને ખરેખર તમારે પ્રણામ કરવા પડે. જય સોમનાથ સ્કૂલની અંદર એક મોનાબેન કરીને છે, એ પણ એટલા જ, જો કે જય સોમનાથ સ્કૂલની અંદર જે શોષણ થાય છે એની વાત પછી કરીશ, પણ જય સોમનાથ સ્કૂલની અંદર પણ એવા છે. એવી રીતે ગાંધીનગરની અંદર આપણે વીણાબેન દેસાઈ, જયાબેન ક્રિશ્ચન ગુજરી ગયા, મનુબેન ત્રિવેદી, આ બધા શિક્ષકોને મેં નજીકથી જોયા છે કે જેને સાચા અર્થમાં આજે પણ એના જૂના ઘણા બધા વિદ્યાર્થીઓ એક પુરોહિત કરીને રાયસણમાં મોટા અબજોપતિ બિલ્ડર થઈ ગયા છે, એ બધા એના શિષ્યો હતા અને શિક્ષકમાં વિદ્યાર્થીઓ હતા. એ લોકો એમ કહેતા કે ભાઈ શિક્ષક આને કહેવાય. આ બધા પાછા સરકારી શાળાની અંદર.
જી.
આજે સવાલ એ ઊભો થયો છે સરસ્વતીભાઈ, તમે જેમ કીધું કે શિક્ષક દિને આપણે ખબર હશે કે 1888માં જે સાચા અર્થમાં સરસ્વતીના પૂજક કહેવાય એવા રાધાકૃષ્ણન આપણા જે પ્રાઇમ મિનિસ્ટર બન્યા અને એણે પાસે જે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા ગયા હતા કે સાહેબ આપનો જન્મદિવસ અમે ઉજવીએ, ત્યારે એ પ્રેસિડેન્ટે બીજી વારના જે 1962માં થયેલા એને એમ કહ્યું કે મારો જન્મદિવસ નહીં, રાષ્ટ્રીય શિક્ષક દિન તરીકે ઉજવાવો. કેમ કે શિક્ષકનું સમાજમાં માતા પિતા પછી જો સૌથી વધુ કોઈનો પ્રભાવ હોય બાળકો ઉપર તો એ શિક્ષકોનો હોય છે. આ શિક્ષકોને એને કારણે આપણે ઉજવી રહી છીએ. પણ કમનસીબે આપે જેમ કહ્યું કે આજે શિક્ષકોએ આંદોલન કરવા પડ્યા અને શિક્ષક દિન જ એના માટે સવાલ કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સાહેબ, પણ હું જોઉં છું કે કોઈ સરકાર પાસે સાચી છેલ્લા 20-25 વર્ષમાં શિક્ષણ નીતિ જ નથી. મને તો કહેતા આઘાત લાગે છે કે ગુજરાતની અંદર 20 વર્ષમાં સાચા અર્થમાં જેને શિક્ષક અને મંત્રી કહેવાય, જે શિક્ષકવિદ હોય એવા ભાગ્યે જ કોઈ આવ્યા. એમાં તમે જીતુભાઈ વાઘાણી જુઓ કે જેને શિક્ષણના કે લાગે વળગે નહીં, કે જેને કશું કાંઈ એટલું જ્ઞાન નથી. ખરેખર તો શિક્ષણ મંત્રી તો ભૂતકાળમાં જેમ નવલભાઈ શાહ, રામલાલભાઈ પરીખ, આ બધા જે શિક્ષકો હતા જે સાચા અર્થમાં સાંદીપની જે શિક્ષણ પદ્ધતિ હતી, તમે જુઓ સાહેબ, એ પ્રમાણેની ત્યારે ગુજરાતમાં શિક્ષણ વિશે ચિંતન કરતા હતા. રામલાલ પરીખને મેં સાંભળ્યા છે 2 કલાક ગુજરાત વિદ્યાપીઠમાં, નવલભાઈ શાહને મેં સાંભળ્યા છે સાચા અર્થમાં શિક્ષક તરીકે. તો એ બધા પછી મંત્રીઓ જે આવતા ગયા એ બધા મંત્રીઓ ની મર્યાદા આવી ગઈ. કેટલાક તો શિક્ષણ વિશે કંઈ શું જાણતા જ નહોતા અને શિક્ષણ મંત્રી બની ગયા. અને બીજી બાજુ આપ જુઓ કે છેલ્લા 20 વર્ષમાં ને 15 વર્ષમાં આનંદીબેન આવ્યા પછી ખાસ તો સરકારી સ્કૂલોનું ખાનગીકરણ કરીને એક શિક્ષકોને ધંધો બનાવી દીધો. આજે તમે ઉદ્ગમથી માંડીને, જય સોમનાથથી માંડીને, જ્ઞાનદા સ્કૂલથી માંડીને તમે જુઓ સાહેબ અમદાવાદની, તો 90% બિલ્ડરોને બધા આ બધી જમીનો એની પાસે 100 કરોડ, 200 કરોડની જમીનો, 300 કરોડની જમીનો, બીજા બધા બાંધકામના વ્યવસાય સાથે, કોઈ બીજા ઉદ્યોગો સાથે જોડાઈ ગયા છે. માત્ર શિક્ષણને ધંધો બનાવી દીધો છે. એ આનંદીબેનના વખતે શરૂઆત થઈ. એટલે કમનસીબે સાહેબ શિક્ષક આજે ફિનલેન્ડની શાળાનું શિક્ષણ વખણાય, સ્વીડનમાં વખણાય છે. આજે આપણે 140 કરોડની વસ્તી હોવા છતાં આપણે 5 ગોલ્ડ મેડલ નથી લઈ શકતા. ચાઇનાવાળા, ઓસ્ટ્રેલિયાવાળા, અમેરિકાની વસ્તી ઓછી છે છતાં લઈ આવે છે. આજે તમે જુઓ, ખરેખર વિજ્ઞાન એ તમને હંમેશા બેકારી દૂર કરી શકે, તમારું માનસને વિકસિત કરી શકે, તો એ વિજ્ઞાનની અભિગમનો દ્રષ્ટિકોણ હોવો જોઈએ. આજે આપણી પાસે કોઈ વિજ્ઞાનની અભિગમ કે દ્રષ્ટિકોણને ધ્યાનમાં રાખીને સરકાર કરવાના બદલે તમે મંદિરો, મસ્જિદો એ બધાની અંદર તમે વધારે ફોકસ કરો છો કે ભાઈ આજે શ્રાવણ મહિનો છે તો આટલા મંદિરોમાં કે 2 લાખ વિદ્યાર્થીઓને ભેગા કરો, પણ 2 લાખ વિજ્ઞાનની રેલી કાઢીને તમે કાઢેલા જોયા? આજે ભુવા બાબતે મંત્રી ગુજરાત સરકારને કહી શકતા હોય કે ભુવાથી તો રાહત મળે છે, તો એ દેશ ક્યાં જઈને વખશે? આજે જેટલી શોધો થઈ, ટેલિફોનથી માંડીને લાઇટની થઈ, કેમ ભાઈ પરદેશની અંદર થાય છે? એ લોકો કે હું એમ નથી કહેતો ધર્મનો વિરોધ કરવો જોઈએ, આપણે ધર્મમાં માનવું જોઈએ, પણ એને ને વિજ્ઞાનને તમે ભેગું ન કરો. વિજ્ઞાન તમને તર્ક શીખવાડે છે. આજે ગુજરાતની અંદર જુઓ તો એક પણ મને એવી શાળા દેખાડો કે જેમાં તમે ગૌરવપૂર્વક કહી શકો. ઇવન હું તો કહું છું વિશ્વની 100 યુનિવર્સિટી જે ટોચની ગણાય એમાં ભારતની મને બતાવો ને કઈ યુનિવર્સિટી? કેમ કે તમે આખું ફોકસ સાયન્સ, વિજ્ઞાન, તર્કના બદલે તમે ધર્મ ઉપર લઈ ગયા છો. ધર્મ ખોટો છે હું જરા પણ નથી કહેતો. હું અંધશ્રદ્ધા અને તમે બેકારી દૂર કરવી હોય, તમારે રોજગારીનું સર્જન કરવું હશે તો તમારે વિજ્ઞાન આધારિત, તર્ક આધારિત વ્યવસાયો જોશે, નહીં કે તમે મંદિરમાં જઈને ત્રિશુલ પકડીને કે તમે હર હર ગંગે બોલીને 5 લાખ વિદ્યાર્થીઓને ભેગા કરશો કે 5 લાખ નાગરિકોને ભેગા કરશો, એનાથી કોઈ થવાનું નથી. ધર્મ એ અમારી અંગત બાબત છે. ચાઇના જેવો દેશ છે, આટલા એના ગોલ્ડ મેડલ લઈ જાય છે, કેમ? તો એ વિજ્ઞાન અને તર્ક ઉપર ચાલે છે. બૌદ્ધ ધર્મમાં માને છે લોકો, એ ઘરની અને ધર્મને અને વ્યવસાયને ભેગું નથી કરતા. આજે તમે અહીંયા સરકારની અંદર સચિવાલયમાં તમે એમ કહો કે ભાઈ મસ્જિદો મુસ્લિમોને નમાજ પઢવા માટે 2 કલાકનો ટાઈમ આપો, તો બીજા હિન્દુ લોકો એમ કહે છે કે અમને મંદિરે જવા માટેનો 2 કલાક. અરે ભાઈ, કામ કરવા બાબતે નવા નવા અભિગમો કેળવવાની વાતની માંગણી કરો. શા માટે ધર્મ આધારિત તમે માંગણીઓ કરો છો? એના કારણે તમે આગળ આપણે નથી આવી શકતા, એનું એક આ પણ કારણ છે. અને બીજું સાહેબ, સૌથી વધુ ગંભીર બાબત જો ગુજરાતમાં થઈ હોય શરૂઆત, તો શિક્ષક જે શ્રેષ્ઠ, મેં તમને કીધું, માતા પિતા પછી કોઈ પણ તમારી પર પ્રભાવ સંસ્કાર કેળવી શકે તો શિક્ષક છે. કમનસીબે ગુજરાતની અંદર મને સાંભળે છે સાહેબ, 20 વર્ષ પહેલા, 15 વર્ષ પહેલા 3000 રૂપિયા પ્રાથમિક શિક્ષકોને પગારનું ધોરણ નક્કી કર્યું, ફિક્સ પગારમાં 3000 રૂપિયા. હવે એ 3000ની શિક્ષિકા હોય કે શિક્ષક હોય, માનો કે અમદાવાદ પરથી પસંદ રહેતો હોય, એને તમે વલસાડ મૂકો, વલસાડ મૂકો, એ 3000માં કેવી રીતે પૂરું કરે? એટલે એ શું કરે સરસ્વતીભાઈ, પાછા આવવા માટે લાંચ, ભ્રષ્ટાચારની, ત્યાંથી એક ભ્રષ્ટાચારની ગંગોત્રી શરૂ થાય. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમારું શારીરિક, માનસિક અને આર્થિક શોષણ કરે, ધારાસભ્યો કરે, એવા મારી પાસે દાખલા છે. તમે એવો દાખલો ન કર્યો કે ભાઈ તમે 5 વર્ષ, તમારે પેલા 5 વર્ષ મિનિમમ 200 કિલોમીટર દૂર રહેવું પડશે કે 10 વર્ષ 400 કિલોમીટર દૂર રહેવું પડશે, એવો પરિપત્ર સરકારે ન કર્યો. કેમ કે તો એ કરે તો પછી કોઈ આવે જ નહીં. એના બદલે શોષણ પદ્ધતિ. આજે ફિનલેન્ડની અંદર તમે ને અમેરિકા, યુરોપમાં તમે જુઓ, કલેક્ટર કરતા પણ શિક્ષકોનો પગાર ધોરણ બીજું બધું સન્માન વધારે. શું કામ? એ લોકો માને છે કે ભાઈ આનાથી જ સંસ્કાર અને શિક્ષણ આવવાનું છે.
સન્માન પણ હોય છે અને બજેટ પણ હોય છે.
સાયન્સ, હા,
કેમ કે આપણે વિકસિત દેશોમાં જોઈએ છીએ કે ડિફેન્સ અને એજ્યુકેશન ઇનોવેશન પર સૌથી વધારે બજેટ હોય છે.
હા,
કમનસીબે આપણે ડિફેન્સ પર આપવું પડે છે આપણા પડોશીઓને કારણે, પણ કદાચ એજ્યુકેશન પર આપણે નથી આપતા કે નથી આપી શકતા.
ના છૂટકે. આપણી પાસે પૈસા તો છે સાહેબ. મેં શું કીધું કે આપણો દ્રષ્ટિકોણ એટલા માટે પ્રાયોરિટી નથી કે આપણે સાહેબ તમે જોવા જાઓ તો 2-5 હજારની ડીશ વાઇબ્રન્ટમાં તમે ખવડાવો છો.
જી, પ્રાયોરિટી નથી. શું
અંબાજી મંદિરની તમે 1750 ડીશ ખાઈ ગયા. કુપોષણમાં તમે 5 કે 10 જ રૂપિયા રાખો છો. વાતો તમે કુપોષણની કરો છો. વ્યક્તિગત બાળક દીઠ 5 કે 10 રૂપિયા આવે છે.
બહુ મામૂલી રકમ કહેવાય.
એમ તમે, હા, એમ તમે શિક્ષણની અંદર તમે જો ઇવન,
અને એમાં પણ આપણને દુઃખ થાય. અમે બી ઇન્ડિયા પર દર્શકોને એપિસોડ બતાવેલો કે મધ્યાહન ભોજન યોજનામાં નાસ્તો જ નાબૂદ કરી દીધો.
હા, બંધ કરી દીધો. હવે નીતિ, ખુદ ભારત સરકારનું નીતિ આયોગ જે પ્રમાણે શિક્ષણ પાછળ 4 પોઈન્ટ કે 5 પોઈન્ટ જીડીપીના ખર્ચ કરવાનું કહે છે, એના અડધાય નથી કરતા સરકાર. કેમ કે એને જો આ બહુ મોટી ગંભીર બાબત તો એ છે કે આ સરકાર હોય ભારતની કે એ ગુજરાતની, એ એવું ઈચ્છે છે કે ભાઈ આ શિક્ષકો માત્ર બજાર ને તમારે મોટી મોટી કંપનીઓની હાજિયા કરે અને એના મગજમાં એ કંપનીઓનું શિક્ષણ આવે એવી જ માનસિક. તમે માનવીય અધિકારો, નવા નવા વૈજ્ઞાનિક સંશોધનો, એ અભિગમ છે જ નહીં. એ તો એમ કે છે ભાઈ એવા કારકુન ઊભો કરો, ભાઈ આઈઆઈએમમાં તમે જાઓ, આઈઆઈએમ શું પેદા કરશે કે વધુ વધુ કરોડોપતિ કેમ થવું એની. અરે ભાઈ, તમે માનવીય મૂલ્યો, ભારતની અંદર 140 કરોડની વસ્તીમાં 80 કરોડ ગરીબ છે, તો એ ગરીબી રેખા કેમ ઘટાડવી અથવા એને માનવીય સંવેદના, એને માનવ અધિકારોનું જ્ઞાન કેમ મળે એવી સિસ્ટમ તો તમે લાવવા માંગતા જ નથી. કેમ કે એ તમને ડર છે કે જો આ બધા માણસો જાગૃત થશે તો આખી રાજકીય સિસ્ટમ તમારી આજે જે તમારું મેં કીધું જીતુ વાઘાણીનો છોકરો પરીક્ષામાં ચોરી કરતો પકડાયો અને શિક્ષણ મંત્રી હોય તો એને શિક્ષણ વિશેનું કોઈ જ્ઞાન નથી. તમે એ હવે આજે ગુજરાત વિદ્યાપીઠની અંદર આ હર્ષદ પટેલ કે જેને ગાંધીજી સાથે કશું લાગતું ઓળખતું નથી, ચિલ્ડ્રન યુનિવર્સિટીનો વાઇસ ચાન્સેલર સાહેબ પેલા હર્ષદ શાહ, એની ઉપર તો ભ્રષ્ટાચારના આક્ષેપ થયા. આ તમે ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી આપણી છે, સાંભળો, જેમ વ્યાસ સાહેબ એમાં છે અત્યારે, એના આ જીવન વાઇસ ચાન્સેલર બનાવી દીધા. હું કહું છું નિષ્ણાત હોય, સામ પિત્રોડા જેવા હોય કે એવા આંતરરાષ્ટ્રીય કક્ષાના હોય તો તમે લાઈફ ટાઈમ નહીં 100 વર્ષ સુધી બેસાડો. આ જેમ વ્યાસ મને બરાબર સાંભળે છે કે એ કારકુન કક્ષાના હોમ ખાતામાં હતા જ્યારે ડાયરેક્ટરમાં ફોરેન્સિકમાં, ત્યારે એક ગ્રાન્ટ લેવા હોમ ખાતામાં આવ્યા ત્યારે એને ડીજી અને એડીજી ડિફરન્સ ખબર નહોતી. ત્યારે મને બરાબર સાંભળે છે કે ઊભો હતો કે એને પેલા અંડર સેક્રેટરી ખખડાવ્યા કે ભાઈ તમને ડીજીપી શું નથી ખબર, આ બે વચ્ચેનો ડિફરન્સ નથી, તમે બજેટ પર આવો છો પેલા તૈયારી કરીને આવો. આજે એ વ્યાસ સાહેબને તમે ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટીના લાઈફ ટાઈમ કે જેને એ પાછા પીએચડી કે ડોક્ટરેટ કે એ વિષયના તો છે જ નહીં. જેમ યુએન મહેતાની અંદર જે ભ્રષ્ટાચાર ચાલતા હતા આર કે પટેલની વિરુદ્ધ હાઈકોર્ટમાં રીટ કરીને એનું મોદીએ રાજીનામું લઈ લેવું પડ્યું નરેન્દ્ર આપેલી ગુજરાત સરકારે કે આર કે પટેલ સાહેબ મામૂલી હવે લાલ પીળી દવા દેવડો એમબીબીએસ હતો તો એને તો આ હાર્ટના સર્જનનો ડાયરેક્ટર બનાવી દીધો આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે. આજે પણ ચિરાગ દોશી નામનો ડાયરેક્ટર છે એ એનાથી વિશેષ ભ્રષ્ટાચાર કરે છે. એની તો આપણે 2-3 એપિસોડ બીજા કરવા પડશે. પણ શિક્ષણની વાત ઉપર આવું તો મૂળ મુદ્દો એ છે કે તમે સરકાર એવું ઈચ્છતી નથી કે માનવીય જાગૃતિ અથવા આપણી બેકારી થાય એટલા માટે વૈજ્ઞાનિક અભિગમવાળો વ્યવસાય એની રોજગારી સર્જન કરે એવું ટેકનિકલ નવું જ્ઞાન આપવું કે એના માટે શિક્ષકોને પૂરતા પગાર આપવો. સૌથી વધુ સાહેબ શરમજનક બાબત એ છે કે આમાં ભલે કોઈ કહેતું હોય કે ન કહેતું હોય, હું તો આજે શિક્ષકોને પ્રણામ સાથે અને માફી સાથે કહું છું કે મોટાભાગના શિક્ષિકા બહેનોની પારાવાર માનસિક શોષણ કરે છે આ લોકો, અધિકારીઓ, જિલ્લા શિક્ષણ અધિકારી કહો કે રાજકીય નેતાઓ કહો, ધારાસભ્યો, બહુ બહુ કડવું સત્ય સાહેબ. તમે 15,000 25,000 બદલી માટે થઈને આજે, અને બીજું કે શિક્ષકની ભરતી માટે સાહેબ 20-20 લાખ રૂપિયા તમારી પાસે લેવામાં આવે, 15-15 લાખ રૂપિયા લેવામાં આવે, તો આ શિક્ષક પાસે તમે શું આશા રાખો? એ ટ્યુશન કરશે, એ બીજા આડાવડા શેર બજારના ધંધા કરશે, એ શિક્ષણમાં ધ્યાન નહીં દે સાહેબ. કેમ કે મેં નોકરીમાં ભરતી થવા માટે મારી પાસે 10 કે 20 લાખ માગવામાં આવે સાહેબ, એનાથી શરમજનક બાબત શું હોય? ગુજરાતની અંદર સૈનિક સ્કૂલો શરૂ કરવી એની ફાઇલ 8 વર્ષ શિક્ષણ ખાતાએ ચલાવી છે. વિચાર કરો કે એમાં ખાનગી સંસ્થાઓને આ બધી શંકર ચૌધરીની હું તો કહું છું એક બે સંસ્થાએ માંગણી કરેલી, એના નીતિ નિયમો પૂરા થતા કે નહોતા થતા, એ સૈનિક સ્કૂલની અંદર પણ એવું કૌભાંડ થયેલું પૈસા લેવા માટે થઈને કે જે સૈનિક સ્કૂલો 2 વર્ષમાં ચાલુ કરવાની હતી ગુજરાત સરકારમાં, એ શિક્ષણ કમિશનરના પેલા બદમાશી ભરો વહીવટ કહો કે જે કહો સાહેબ, આજની તારીખે 100% ન થઈ. તો મારો મુદ્દો એટલો છે કે તમે શિક્ષણને એક એને જેમ તમે કીધું કે નિષ્ણાત સામ પિત્રોડા છે કે બીજા નોન પોલિટિકલ માણસો એવા હોય કે જે શિક્ષણનું હિત જોતા હોય, સમાજનું હિત જોતા હોય, એને તમે મૂકો. એક જમાનામાં મેં રામલાલ પરીખને MSWનો અભ્યાસ કરતો હતો, મેં સાંભળ્યા છે 2-2 કલાક સુધી આમ અસ્ખલિત જ્ઞાન. રાજકોટની ધર્મદર્શી કોલેજમાં પ્રોફેસર ભટ્ટ હતા, એ પણ અસ્ખલિત જ્ઞાન. તમે એવા મેં જોયા છે એવા શિક્ષકો કે જે સમર્પિત હોય, પણ એ સમર્પિત ક્યારે હોય છે કે તમે એને સગવડ આપો. આજે હવે આ મેં કીધું કે હર્ષદ પટેલ અને ગાંધીવાદને હું લાગ્યો કે જે RSSની ખાખી ચડી પહેરીને 40-50 વર્ષ સુધી ગયા હોય ને એક જમાનામાં મને સાંભળે છે કે કેશુભાઈના કાર્યાલયમાં સેક્શન ઓફિસર થવા માટે એને EML વ્યાસ બંને જણાએ અરજી કરી હતી અને 15 દી બેઠા હતા, પછી પાછા ખ્યાલ આવ્યો એટલે નીકળી ગયા, મારા મિત્ર છે. એવી રીતે તમે યુનિવર્સિટીની અંદર આ ભરત પંડ્યાનો ભાઈ કે કોઈ અમદાવાદ યુનિવર્સિટીમાં છે તો એની અંદર પણ બેફામ ભ્રષ્ટાચાર અંજુબેન શર્મા સાથે ચાલે છે. તમે જે હમણાં ડ્રગ્સની વાત કરી સુરત યુનિવર્સિટીની, તો ગાંધીનગરની બાજુમાં કર્ણાવતી યુનિવર્સિટી છે, એની અંદર ડ્રગ્સનું બજાર બની ગયું છે. ડ્રગ્સને નશા માટે એ યુનિવર્સિટી પણ બદનામ છે. તો તમે જ્યારે આ એટલા માટે બદનામ છે કે આની અંદર સરકાર પણ જાણે છે કે ડ્રગ્સ વેચાય છે, પણ સરકારને અધિકારીઓ, પોલીસવાળાઓને બધાને કરોડો રૂપિયા એમાંથી મળતા હોય એટલે કોઈને સાચા અર્થમાં એ બંધ કરાવવામાં રસ જ નથી. એટલે મૂળ મુદ્દો આખો જ્યાં સુધી આખી પોલિસી ન ફરે સાહેબ, તમે આખી પોલિસી માટે એવો ક્રાંતિકારી નેતા કે શિક્ષણ મંત્રી જોઈએ. હવે એ તમે ક્યાંથી લાવશો? કેમ કે તમારી સરકારમાં તો અત્યારે મને કોઈ એવો સરકારની બહાર પણ એવો કોઈ શિક્ષણવિદ દેખાતો નથી કે જેની ઉપર તમે આંધળો વિશ્વાસ કરીને કે નહીં આ વ્યક્તિને તમે શિક્ષણનો મંત્રી બનાવશો. આ કુબેરભાઈ ડિંડક છે, પીએચડી થયેલા છે, પણ મારો કહેવાનો મતલબ એમ છે કે એની મર્યાદા ઘણી બધી મર્યાદા છે એની, પણ એકદમ એક્સપર્ટ જેને ભવિષ્યમાં કઈ જાતના શિક્ષણથી રોજગારી, વૈજ્ઞાનિક અભિગમ, સમાજની અંદર ભાગલા ન પડે, દરેક ધર્મથી જોડીને તમે એ શિક્ષણ બનાવો તો આ સમાજનો વિકાસ થાય. બાકી તો તમે કોઈ સંજોગોમાં સાહેબ આવા આંબેડકર યુનિવર્સિટી તમે જુઓ, MS university જુઓ, હવે એના મને સાંભળે છે કે યુપીસીના ચેરમેન આપણા પેલા સોની સાહેબે હમણાં જે રાજીનામું દીધું એ MS university અને આંબેડકર યુનિવર્સિટીમાં હતા, બેયનું નખોટ કાઢી નાખ્યું છે. રેકોર્ડ ઉપર તમે એના જો હિસાબો કાઢો તો એની અંદર બે ફાર્મ ગેરરીતિઓ અને ગેરવહીવટ થયો છે. તો કહેવાનો મતલબ એમ છે કે તમે એવા કોઈ વ્યવસ્થિત માણસ, પેલા વિદ્વાન હોય એને તમે લાવો તો જ પહેલો તો મુદ્દો એ ઊભો થાય. બીજું, તમારો અભિગમ એવો હોવો જોઈએ કે ભાઈ પૂરેપૂરું વૈજ્ઞાનિક, તર્કબદ્ધ અને મારે શિક્ષણને ઇન્ટરનેશનલ લેવલે જ આજે તમે ગમે તો કહો, અમેરિકા, યુરોપ, સ્વીડનમાં તમે એના દોષ કાઢતા હો, જે કાંઈ ચાઇના પણ આપણાથી જો આજે સાહેબ આપણે શિક્ષણની વાત કરીએ છીએ તો ચાઇનાથી તમે ઇલેક્ટ્રોનિકની જે આયાત છે, આજે જ પેપરોમાં છે કે અબજો ગણી વધી ગઈ. શા માટે? કે એ લોકો ત્યાં શિક્ષણ ઉપર ઇનોવેટિવ અને એની ઉપર એટલો બધો ભાર મૂકે છે. એ બૌદ્ધ ધર્મના હવાર હાંજ જઈને કંઈ પૂજા પાઠમાં પડતા નથી. આજે ચાઇનાની ઇલેક્ટ્રોનિક આઇટમો, ઇલેક્ટ્રોનિક ગેજેટ ભારતની અંદર 100 ગણો આયાત આ છેલ્લા વધી ગયા. એના આંકડા આજે જ બિઝનેસ સ્ટાન્ડર્ડના બધા પેપરોમાં છે. એ કેમ થયું? કે એ લોકો ત્યાં એને ભેગું નથી કરતા ધર્મને એને, અને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક અને ટેકનિકલ જ્ઞાન આપે છે. એના કારણે એનું વસ્તુ સસ્તી અને આખા વિશ્વની અંદર ઘૂસી ગઈ છે. આજે ચાઇનાની એટલે તો જીડીપીની ઇકોનોમી આપણા કરતાં 5 ગણી વધારે છે. આપણે કહેતા હોય કે અમે ચાઇનાને પહોંચી વિશ્વગુરુ. આ 50 વર્ષ સુધી હું ચાઇના ફરી આવ્યો છું 15 દી, એની મેં ટેકનોલોજી જોઈ છે, એને એક નાના નાના રમકડાની સિસ્ટમો જોઈ છે, એની માર્કેટ મેં જોઈ છે. સાહેબ, 50 વર્ષ સુધી તમે જો પાછા આવો ને તો હું પત્રકાર છોડી દઉં. એટલી કોઈ એ આપણે ત્યાં એ અભિગમ જ એનું કારણ છે સંકુચિત માનસવાળા અને શિક્ષણને ધંધો બનાવી. આજે અમદાવાદના તમે જો સાહેબ, કેટલી બધી શિક્ષણ સંસ્થાઓ બિલ્ડરોના હાથમાં, એને શું રસ પડે કે મારા સ્કૂલનો વિદ્યાર્થી અને સાચું શિક્ષણ મળે. ઇવન ડિજિટલ બોર્ડ લેવા માટે થઈને ખરીદીમાંય ધંધો, તમે જો આખી નવી સિસ્ટમ ડિજિટલ બોર્ડની આવી છે, એમાંય શિક્ષણ વિભાગમાં કેટલો ભ્રષ્ટાચાર થયો. જે ચાઇનાનું એસેમ્બલ બોર્ડ અહીંયા આવે છે મારી જાણ મુજબ, તે 10-20 હજારમાં થાય, એ 90,000માં તમે ખરીદો છો. અને એ ડિજિટલ બોર્ડ એ પાછું જૂના મોડેલ પ્રમાણેનું કે આમાં પૈસા વધારે ટકાવારી શેમાં મળે એ તમે ખરીદો છો. તો તમારે આ વસ્તુ તમે પાયાથી જ ત્યાં તમે ભ્રષ્ટાચાર કરો. એટલે શિક્ષણ મને બરાબર સાંભળે છે કે થોડાક વર્ષો પહેલાં સુનીનાબેન તોમર શિક્ષણ સચિવ હતા, ત્યારે શિક્ષણની અંદર ચોક્કસ એક વસ્તુ ખરીદવાની હતી, ત્યારે એને આખા ગુજરાતના આના એક્સપર્ટ શિક્ષકોની મિટિંગ રાખી કે ભાઈ અમારે આ કંપનીનું ખરીદવું છે. આમ તો શિક્ષકો વિરોધ કરે, એમાં કોઈ ખોટું નથી, શિક્ષકોએ જ ડિજિટલને બધું ચલાવવાનું. એ સમયે મને બહુ યાદ છે કે એમના હસબન્ડ અજયભાઈ તોમર એ આઈપીએસ છે, એ હાજર રહેલા. હવે એ તો માનો કે એના પત્ની છે એટલે કદાચ કોઈ મિટિંગમાં આવ્યા હશે ને હાજર રહ્યા હશે, પણ મુદ્દો એ ઊભો થયો કે એક આઈપીએસ લેવલનો માણસ, શિક્ષણ સચિવ જે વસ્તુની ખરીદવાની ચર્ચા કરતા બેઠા હોય તો કયો શિક્ષક વિરોધ કરી શકે? આ નાની નાની બાબતો એવી ઘણી બધી છે સરસ્વતી દાદાભાઈ કે જે શિક્ષણની અંદર આ મૂળ પરિવર્તનની જરૂર છે. આજે તમે વિચાર કરો, એક પણ આઈએસનો છોકરો સરકારી સ્કૂલમાં કેમ નથી જતો? મેં હંમેશા હસમુખ અઢિયા શિક્ષણ સચિવ હતા તો જાહેરમાં કીધેલું કે તમે ચાર ચાર અને કમનસીબ જુઓ સાહેબ, આપણા ગુજરાતની અંદર શિક્ષણ વિભાગની અંદર ત્રણ ત્રણ આઈએસ ઓફિસરો છે, છતાં આજની તારીખે તમે જુઓ, એક ટેકનિકલ શિક્ષણના હોય છે, એક પ્રાથમિકના અને એક માધ્યમિકના, આ ત્રણ આઈએસ હોય છે સાહેબ. અને મને બરાબર સાંભળે, છતાં આજે શિક્ષણનું નખોદ કેમ નીકળી ગયું કે આ લોકોને એ અભિગમ જ નથી, કેટલી ટકાવારી ક્યાંથી મળે. અને આ શિક્ષકોને કાયમી 5 વર્ષ ફિક્સ પગારમાં શું કામ એને લટકતી તલવાર? માનો કે 5 વર્ષ તમે એની સાથે શોષણમાં જોડાયા નહીં તો તમારા 2 વર્ષ બીજા વધારી દેવાના. તો મહિલા શિક્ષિકાઓ બેનનું શું દશા થાય, પુરુષ શિક્ષકોનું શું થાય? તમે ડાંગ જાઓ, તમારે પોરબંદર જાઓ, તમે શું કામ? તમે કોઈ શિક્ષક પાસેથી કામ લેવા માંગો છો તો એને પૂરતી સગવડ આપો, એને સારું મકાન રહેવા આપો. હું તો કહું છું કે એને કલેક્ટર કરતાં પણ વધારે પગાર આપો. આ જ ભારતનો શિક્ષક સાહેબ તમને ઇન્ટરનેશનલ લેવલે કરી દે. એટલા બધા હોશિયાર છે, જેમ તમે કેટલાક શિક્ષકોના આ ગણાવ્યા, આટલી એટલી સારી કામગીરી કરી, એવા ઘણા બધા
જી બિલકુલ હોશિયાર છે, ખંતથી કામ કરવા માગે છે અને કશુંક નવું પણ કરવા માગે છે વિદ્યાર્થીઓ માટે.
બરાબર છે. પણ આપણે ત્યાં તકલીફ એ છે કે રાજકારણનો એટલો બધો ઘૂસણખોરી કરાવી દીધી સાહેબ કે એના મંડળોવાળા તમે જો, શિક્ષકના મંડળોવાળા ફૂટી જાય, એને પૈસા મળી જાય તો પછી આંદોલનને એક બાજુ લઈ જાય, આખું વિષ ચક્ર એને ગોઠવી દીધું છે. એ તો તમે કોઈ શિક્ષણ વિદ્યા રાધક આપણા હતા એવા કોઈ નીકળે અને કરી શકે તો વાત બરાબર છે. બાકી તો ચિમનભાઈ પટેલને મેં સાંભળ્યા છે, ચિમનભાઈ પટેલ ભલે રાજકારણી હતા પણ હાર્વર્ડ અને એની આઈઆઈએમના વિદ્યાર્થીઓ વિરોધ પક્ષના નેતાની ઓફિસમાં ભણવા આવતા મેં જોયેલા.
અર્થશાસ્ત્રી હતા, પ્રોફેસર હતા.
એટલે એવો કોઈ શિક્ષણવિદ હોય, જેમ મેં કીધું નવલભાઈ શાહ ગાંધીવાદી શિક્ષક હતા, આપણા પ્રધાન હતા અહીંયા ગુજરાત સરકારમાં, જનતા દળની મોરચાની સરકાર, એ રીતે રામલાલ પરીખ સાચા અર્થમાં શિક્ષક હતા.
જી,
તમે એવું
Doctor Shankar Dayal Sharma president of India હતા, કે જે અખાતના એક દેશના રાજા એમના વિદ્યાર્થી રહેલા.
સંસ્કૃતના
જી, અને સન્માન આપતા હંમેશા.
અને સંસ્કૃતના વિદ્વાન સન્માન આપતા, એટલે એ સિસ્ટમ કેકા શાસ્ત્રી સાહેબ જુઓ તો આવા તો ઘણા છે કે જેને તમે તક આપો તો તમારું ગુજરાતને પણ ઇન્ટરનેશનલ લેવલે મૂકી શકે એમ છે શિક્ષણ.
જી બિલકુલ. ઇન્ટરનેશનલ લેવલની વાત કરી છે ત્યારે ટૂંકમાં મારે આપની પ્રતિક્રિયા એક મહત્વના મુદ્દા પર એ પણ જોઈએ છે કે આજે ઓસ્ટ્રેલિયા અને કેનેડાએ પોતાની નીતિ બદલી નાખી છે અને એના કારણે આપણા વિદ્યાર્થીઓ ગુજરાતના ઘણા છે ત્યાં એ હવે વધારે રોકાઈ કદાચ નહીં શકે અને વધારે સમય કામ પણ નહીં કરી શકે અને વાલીઓમાં ચિંતાનું મોજું ફેલાયું છે. ક્લોઝિંગ રિમાર્ક કિશોરભાઈ.
એટલે એમાં સરસ્વતચંદ્રભાઈ એવું છે કે એ લોકોને પણ ત્યાં બેકારી, હવે માનો કે આપણા ભારતના વિદ્યાર્થીઓ એટલા ખંતવાળા છે ને હાર્ડ વર્કરવાળા છે કે એ લોકો તો શનિ રવિ ત્યાં કામ કરતા હોય છે અને એકદમ હાર્ડ, એટલે એ લોકોને પણ ત્યાં ચેલેન્જ થઈ છે કે ભાઈ આ બધા ફોરેન ભારતના, ખાસ કરીને ભારતના વિદ્યાર્થીઓ આવશે તો એ લોકોને તકલીફ પડવાની છે. અને બીજું આપણે ત્યાં તકલીફ એ છે કે આપણા વિદ્યાર્થીઓ ત્યાં જાય તો ભલે ચાની કેન્ટીનમાં કામ કરશે ને તો અહીંયા કરતાં 10 ગણો પગાર મળશે, એટલે લોકો ત્યાં જાય છે.
જી
કેમ કે અહીંયા 140 કરોડમાં સાહેબ કોઈ ભવિષ્ય ન લાગે તે સ્વાભાવિક છે આ સરકારી સિસ્ટમને કારણે.
જી બિલકુલ. તો આજે આપ આ ચર્ચામાં જોડાયા શિક્ષક દિન નિમિત્તે આપનો ખૂબ આભાર, ધન્યવાદ.
કહેવાય છે ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. આજે શિક્ષક દિન નિમિત્તે તમામ શિક્ષકોને વંદન અને આપણે આશા રાખીએ કે ભારત શિક્ષણ દ્વારા જે આપણો વારસો છે એ પુનઃપ્રાપ્ત કરે અને વિશ્વગુરુ બને. ચર્ચામાં આજે આટલું જ. વધુ માહિતી સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.